જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. તો આજનો જે વિડીયો છે ને, મેં એ કહેવા માટે, એક તો વિડીયો ચાલુ કરવા માટે બી વિડીયો ઉતારું છું અને એક એ કહેવા માટે કે છે ને, અમે પ્રાંશુલનું જ્યારે હોળી હતી ને, એના પહેલાં અમે તમને કીધું હતું ને કે અમારે જમણવારને એવું હોય છે હોળી, અમારા ગીરમાં એવું હોય છે કે વાયડનું જમણવાર, હોળીનું જમણવાર પહેલાં રાખે, તે દિવસે ના હોય. તો એ જમણવાર હતું નવ તારીખે, વંશિકાનો બર્થડે હતો, સવારે હવન હતું અને પ્રાંશુલનું નામ હતું બારોટના ચોપડે બપોર પછી. તો એ વિડીયોઝ મેં બનાવ્યા નથી, કારણ કે મેં વિડીયોગ્રાફીવાળા ભાઈને જ કહી દીધું હતું. પણ નાની નાની ક્લિપ્સ છે એ બધી નાખી છે, એનો આખો વિડીયો બનાવ્યો છે. અને પ્લસ ઓલો આખો વિડીયો બનશે. અમે જે બારોટના ચોપડે નામ રાખ્યું ત્યાંથી લઈ વંશિકાનો બર્થડે બહુ સરસ રીતે સેલિબ્રેશન કર્યું હતું. વંશિકા મૂડમાં નહોતી, પણ બનાવ્યો તો બહુ સારી રીતે. હા, ઓ તો હાય કહેતી હતી, હું તો ભાઈ કહેતી હતી. હાય કે ભાઈ, સ્માઈલ કરો. અને હા, શું કહેતી હતી? હા, વંશિકાનો બર્થડે સેલિબ્રેટ કર્યો છે એ, પ્રાંશુલનું બારોટના ચોપડે નામ હતું એ, જમણવાર અને દાંડિયા રાસ, એ બધું અમે વિડીયોગ્રાફી કરાવી છે, પણ હજી વિડીયો આવ્યો નથી. એટલે જ્યાં નાની નાની ક્લિપ્સ મારી પાસે હતી, સવારે હવન હતું ને એનો વિડીયો નહોતો ઉતાર્યો, એટલે એ નાની નાની ક્લિપ્સ બધી છે ને એ અટેચ કરી છે અને એનો વિડીયો બનાવ્યો છે. ઓલો આખો વિડીયો આવશે, ક્યારે આવશે ને મને નથી ખબર, પણ આવશે ખરા નહીં, બહુ મસ્ત બનશે, એ મૂકવાનું છે. એટલે અત્યારે તો આ રાખ્યો છે, આ જોઈ લો. અને વંશિકા એક દિવસ છે ને ઘેટા શું ઘારા શું કહેતા હતા, ઘારા ચડાવવા ગઈ હતી ને, એ બહુ જ સરસ છે, બહુ ક્યુટ લાગે છે. એ છેલ્લે છે એ જોજો હો ને. ત્યાં તું શું ચડાવવા ગઈ હતી?
કેટલા ચલાવો.
ઘેટા ચડાવવા. કેવા હતા?
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત. પછી તેડું તું? હે, તને વાલું લાગતું તું બહુ જ? પાછું જવું છે આપણે? હે, હાય પ્રાંશુલ, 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 ધ્યાન દીદી સામે છે. ગોગુ ગોગુ, ઉહુ, એક વાર સ્માઈલ કર દે તો વિડીયોમાં, એક વાર સ્માઈલ કર દે તો વિડીયોમાં. ગ ગ ગ ગ ગ ગ ગ ગ પ્રાંશુલ, ગ ગ ગ ગ ગ ગ ગ. મૂડમાં નથી.
હે માતા, હું તો મંત્ર જાણતો, વિદ્યા જાણતો નહીં, ભક્તિ જાણતો. તમારી આપેલી બુદ્ધિ પ્રમાણે, તમારી આપેલી શક્તિને તમારું પૂજન કર્યું. આજથી મારા ઘરની અંદર, મારા પરિવારની અંદર સુખ આપજો, શાંતિ આપજો, વિદ્યા આપજો, ધન આપજો, યશ આપજો, લક્ષ્મી આપજો, કીર્તિ આપજો, પુત્ર આપજો. હિમાલય તુ કેદાર જસુ શિવાલય એતાની જલ્ય સર્વરાજમાં મહિમમ પાર શોભાટ મહાકાય સુગુણિદાનમાં સદરિદાસ બાલાશ ભૂમિ શંકરમ સૌભાગ્યમ દાનમા.
બધા બેટને બેઠા કે ફોન તો મેં કર્યું હતું.
એટલે વાળો છૂટે એમ તે ઘોડી લઈ લે, ઘોડી લઈ.
નો છૂટે પછી ચડાઈ ગયો બે બે છોકરા. ઓમ બ્રહ્મા મુરારી શિવાંકારી ભાનુ સભી ભગવદસ્વા ગુરુ શુક્ર શનિ રાહુ કેતુ શનિ વિગ્રહ શાંતિકરા બ્રહ્માય નમઃ. બ્રહ્માય ચોખા ચડાઈ દેવાના હયામી સ્થાપ્યામિ નમો નમઃ. કાનુ બંદેવાનું બ્રહ્મા ભગવાને બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરમ સર્વકાર્યાર્થ.
સર્વમંગલ માંગલ્યે
વેસલ મને ઉઠાડી દીધી.
વીણા પુસ્તક ધારણ ચંડ્યન એમાં પાંચ ટુકડા પાણી ચડાવવાનું. ઓમ બ્રહ્માય મહે સ્થાપ્યાનિ વિષ્ણુવ્યામહે સ્થાપ્યાનિ મહાસુની શાખાભ્યા ગંડકે પૂર્ણં પ્રદક્ષિણં સમર્પયામિ મંગલ ક્રિયાય નમઃ.
આ ભાઈને લાઈટ વહી ગઈ, ગરમી થાય. કાં શું ભાઈ, ગરમી થાય ને, લાઈટ વહી ગઈ.
સસ્ત્રિયા સપાદા સૌભૌમિ સંબલમ પ્રસન્નતાનિ મમ જાયતામ વિશ્વા ભૂતાનિ વિતોવિદા વિરાણાય સત્ય શાંતિરેવ
હમ
તો ગરમી ન થાય.
દ્યૌ શાંતિ રંગ શાંતિ પૃથ્વી શાંતિ આપો શાંતિ વનસ્પતિ શાંતિ વિશ્વદેવા શાંતિ ભદ્રમ કર્ણે વિષ્ણુયામ દેવા ભદ્રમ પશ્યે મહાક્ષર્યાઃ શ્રીરંગે કૃષ્ણ ભાગો વહી દેવહિ સંયદાય નમઃ.
લાઈટ વહી ગઈ ને, આગળ આવી હો. ધીમે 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 ધીમે.
શાંતાકારં વિદ્યસૈनं પદ્મનાભં સુરેશં વિશ્વાધાર મહાકાય સુમણિદાન ધપ્યદાન નમઃ. એની અંદર અપીલ કલા કોઈ સોપારી બંધાય સર્વમંગલ માંગલ્યે શ્રી રાધિકે શરણીએ ત્રંબકે ગૌરી નારાયણે નમસ્તે નમઃ. પંચવલ્લમ પાંચ પાંદડા મૂકી દેવાના. પંચરત્નમ સમર્પયામિ નમઃ. મંગલ માંગલ્યે શ્રી રાધિકે શરણીએ ત્રંબકે ગૌરી બ્રહ્મા ભગવાન વિષ્ણુ રુદ્રમ શિવા વાસ્તાભ્યા નમઃ. અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ ભવતુ વિંદા નમઃ. અસ્તુ કલ્યાણમ સુખિનમ ભવતુ.
મારા પપ્પાને લઈ ગયો.
હરિઓમ.
વંશિકાના ફોટાના
પાછો ત્રાંબાનો ત્રાસ પાછો લઈ. હરિઓમ લાક્ષ બહિરાય સૌભાગ્ય સર્વમંગલ્યે શ્રી રાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણ નમઃ.
બેજા
શુકલમ બ્રહ્મ વિચાર ફોટો પડો એમ. હરિઓમ નિરાક્ષામૃગલ્યા વધિનાયક સુપારો મહાકાય સુગંધાર્મ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યાર્થ સિદ્ધિમધર્મ. શુકલમ બ્રહ્મ વિચાર સાર પરમમ મધ્યમ જગદ્વ્યાપિની વીણા પુસ્તકધારે વચમ જડ્યંતકારં રક્તેષ્વાર્ગમરદી પદમાસને સંસ્થિતં વંદે તમ પરમેશ્વરી ભગવતી બુદ્ધિપ્રદં સાધનમ.
ફોન કરો. બંધ કરી દેવાય.
યા દેવી સર્વભૂતે વિષ્ણુદા નમો તસ્યે નમો તસ્યે નમો નમઃ. યા દેવી સર્વભૂતે ચંદ્રરૂપેણ નમો તસ્યે નમો તસ્યે નમઃ. યા દેવી ક્રાંતિરૂપે સંસ્થિતા નમો તસ્યે નમો તસ્યે નમઃ.
દોરી લઈ લે. બંધ કર, મેં તો લાગે નાઇટ ડ્રેસ છે.
યા દેવી બુદ્ધિરૂપે સંસ્થિતા નમો તસ્યે નમો નમઃ.
કે
યા દેવી દયારૂપે સંસ્થિતા નમો તસ્યે નમો નમઃ. યા દેવી છાયારૂપે સંસ્થિતા નમો તસ્યે નમો તસ્યે નમઃ.
મોટો પાણી.
યા દેવી માતૃરૂપે સંસ્થિતા નમો તસ્યે નમો નમઃ. યા દેવી સર્વભૂતે વિષ્ણાવે સંસ્થિતા નમો તસ્યે નમો નમઃ. યા દેવી ભક્તિરૂપે સંસ્થિતા નમો તસ્યે નમો નમઃ. યા દેવી જાતિરૂપે સંસ્થિતા નમો તસ્યે નમો નમઃ. યા દેવી વિચારરૂપે સંસ્થિતા નમો તસ્યે નમો નમઃ. યા દેવી શાંતિરૂપે સંસ્થિતા નમો તસ્યે નમો નમઃ. યા દેવી મુદ્રારૂપે સંસ્થિતા નમો તસ્યે નમો નમઃ. યા દેવી સર્વભૂતાંતિરૂપે સંસ્થિતા નમો તસ્યે નમો નમઃ. યા પ્રિયાય સ્વાહા. ચલો હવે નવ વખત ઘી ઉમવાનું. ચલો બધા હોમજો. ચલો ઓમ હ્રીમ સૂર્યાય સ્વાહા. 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 હ્રીમ સૂર્યાય હ્રીમ સૂર્યાય, હ્રીમ સૂર્યાય, હ્રીમ સૂર્યાય નમઃ. ખાખરો ખાખરો હવે.
આજે અમારે બધું ભેગું છે. વંશિકાનો બર્થડે છે, પ્રાંશુલનું બારોટનો ચોપડે નામ છે, એની વાઈફનો જમણવાર છે અને એક માતાજી ઓમ છે, નાનકડો પ્રસંગ. આ બધું ઓમનું બીજું છે.
ઓમ સર્વમંગલ મંગલે શિવે સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ હ્રીં ભગવતે
હલો હલો,
ઓમ ભગવત્યાય નમઃ. ઓમ નમઃ.
બરુલા ગામમાં? હા, તો બરુલા ગામથી છે ને થોડુંક આગળ કળસલા બાજુ આવવાનું છે. દોઢ કિલોમીટર જેવું હાલશો ને રોડે રોડ ગામ પછી, હા કિલોમીટર જેવું. અને ત્યાં પછી હાલશો ને તો રોડ ઉપર છે ને આમ બોર્ડ મારેલો છે, વાળા પરિવાર રોડ ઉપર લખેલું છે અને સાઈડમાં માતાજીનું મઢ છે એવું લખેલું, ત્યાં આવવાનું છે.
પચાસમી સાલમાં ગામ લોઢવા પણ આવ્યા અને લોઢવાની પટેલી પણ આપી. કુળદેવી માતા ચાવંડ પણ પૂજાઈ તથા શિહોરી પણ પૂજાઈ તથા તુલજા ભવાની પણ પૂજાઈ તથા ખેત્રપાળ તળાજીઓ પણ પૂજાઈ તથા સુરાપુરા પણ પૂજાઈ. તેમના નિવેદ પણ કરવા. નિવેદમાં શેર ઘી પણ જોઈએ, લાપસી પાલી સવાની પણ જોઈએ, ખીચડી પાલી સવાની પણ જોઈએ, ખીર પાલી સવાની પણ જોઈએ.
વંશિકા ઘેટા રમાડવા ગઈ. હરી.
ભાઈ ભાગી જાય, પકડી.
એક ઉભેર મને દેખાવા દે.
હમણાં તો જલ્દી ભાઈ.
એને નીચે મૂકી દે, એનો વજન એક છે ને ઘેટાને પકડ.
હાલ આપણે બે ગેટાને, હાલ આપણે બે ગેટાને પકડી લઈએ.
આ કોણ ઘેટું પેલા એમ છે કા પકડે?
હા હા, તો નીચે જોજે હો. જો જો, લાગ્યું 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 ને?
જો બી ઘેટા રમડવે. વંશિકા એમ ન કરે, બિસાડાને દુખતું હોય. જો
નહીં નહીં, કઈ કરતો, ટચ કર લે. હા હા, કર લે.
એન માથે બેહાય નહીં.
બેસાય નહીં, ટચ કર લે. જો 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 જો, ઈ બોલે જરી ઓલું નાનું ઘેટું. જો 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 જોઈ ગોતે, એ ખોવાઈ ગયું.
હા, જો. આ કોને?
એને માને ગોતે, જો ખોવાઈ ગયું. એ જો જાય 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 જાય, જો જાય જાય જાય.
ક્યાં? ક્યાં?
આમાં જોર્યું જોર્યું અહીં.
હા, હાલ હું બધાનો મોટા આ મોટા ને ફોટો પાડલો બધાનો.
તારો હાથ આડો આવે બેન. હા, હવે ઉતાર. અહીં જો આંગળી આડી ન આવવી જોઈએ.
હા,
હા, એમ નહીં, આમ પકડ, આમ પકડવાનું. હા, હવે ઉતાર વિડીયો.
એ
લે, હરખું પકડ. હા,
આમ પકડાય,
તો બંધ થઈ જાય. એમ ના પકડાય, આમ પકડાય.
આમ પકડાય.
હા,
બધા લોકો અમે કીધું નાનું આવે ને તો મને બેન પકડવું માયા.
વંશિકા એમ કહે કે નાનું ઘેટું આવે ને તો મારે પકડવું. તે હવે બ્લોગ ઉતારે, શીખે કે બ્લોગ. ધીરે જો વંશિકા જાય ઘેટાને ટચ કરવા. અહીંયા ચપ્પલ મારા પહેર્યા. ઘેરથી હું ગમે એ ચપ્પલ પહેરીને આવતી, પણ આ બેન એના ભૂલી ગયા ગાડીમાં હતા તે. હવે જાય કયું ઘેટું ટચ કરે.
વંશિકા અહીં જો બાજુમાં આવ્યું, અહીં મારી બાજુમાં આવ્યું જો. યા યા,
કઈ પાસે?
હા મારી જો બાજુમાં આવ્યું. યે
એ મારી પાસે લમલાવે.
જો જો જો, જ્યાં ઊભી રહે, જો ત્યાં ઊભી રહે, આગળ આવશે હો. ઊભી રહે ઊભી રહે ઊભી રહે. એ જો આવ્યું આવ્યું આવ્યું, જો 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 જો, આમ જો આમ જો આવ્યું.
એ કઈ પડ્યો? કઈ પડ્યો?
આવું અહીં આવતી રે આવતી રે આવતી રે આવતી રે આવતી રે આવતી રે.